અંકલેશ્વરના કોસંબડી નજીક રહેતા દંપતી પર બેફામ રખડતા ઢોરે દુર્ઘટના સાવર મંડાવ્યો દિલીપ અશોક ભદાને પોતાની ગર્ભવતી પત્ની હિન્દુ દિલીપ ભદાનેને પોતાની પત્નીને રસી માટે અંકલેશ્વર લઈ જઈ રહ્યા હતા ત્યારે જલધારા ચોકડી પાસે બાઇકને અચાનક રખડતા ઢોરે અડફેટે લીધા આથડામણમાં ગર્ભવતી ઇન્દુબેન રોડ પર ફંગોડાઈ જતા તેમના મોઢા અને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી જેમને સ્થાનિકો દ્વારા સારવાર માટે તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા જ્યાં ડોક્ટરોએ માતાને ગર્ભમાં રહેલ બાળક બંનેને બચાવી લીધા પરિવાર માટે આ ઘટના સદસ્ય મોટા દુઃખમાં ફેરવાઈ નહીં આ ઘટનાની જાણ થતા જ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના ચેરમેન અતુલ મકડિયા સહિતની ટીમ આ ગરીબ પરિવારને મદદરૂપ બન્યા અને તેમની યોગ્ય સારવાર સુનિશ્ચિત કરી જોકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા રખડતા ઢોર અંગે અગાઉથી અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ પગલા ભરવામાં આવ્યા નથી સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આવા ઢોરના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી થવાથી જ રોડ પર ચાલતા વાહન ચાલકોને અને જીવ દાવ પર લાગી રહ્યું છે हमें समय आ गयो है कि हवा बेदरकार ढूर मालिकों ने कड़क सजा था याने सुरक्षित बने हम लोग जा रहे थे रस्ते पे उसको गाए आगे तो, भी उनको उन तो उनको धक्का मारा गिर गए तो उनको मुंह में चेहरे पे लगा है तो सब इधर उधर लगाए उसको सुबह आई थी वो प्रेग्नेंट थी इसके लिए उसको लगा था उस पे आई ऐसा गिरी तो तो फिर हम लोग दवाखाने में अंकलेश्वर में पद्मावती स्वास्तव में लेके गए वहाँ से वो लोग ये बोल रहे थे ज़्यादा आहद करना है तो पैसा भरना पड़ेगा ऐसा कुछ बोल रहे थे तो वहाँ से हम लोग ने मेरे पास पैसा नहीं था तो हिसाब तो से वो, वो खाली वहाँ वो से लिया बाकी पैसा उधर भर के फिर झगड़िया लेके गए वहाँ से इधर से કલ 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 ને હા ઘણા સમય જેઆઈડીસી નોટિપાઈડના રહેણાંક વિસ્તારમાં અને મેન રોડો ઉપર ગાયોના જમાવડા થઈ ગયા છે જ્યાં જાઓ ત્યાં ગાયો જ્યાં જાઓ ત્યાં રખડતા ઢોર ચીફ ઓફિસર ને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આની ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી આ ચીફ ઓફિસરને કાને અવાજ પહોંચે છે કે કેમ એ ખબર પડતી નિંદ્રાધીન અવસ્થામાં છે ગઈ કાલે એક અકસ્માત થયેલ છે જે કંપનીમાં નોકરી કરતા દિલીપભાઈ કરીને છે તેમની પત્નીને બંને ગાડી લઈને બાઇક લઈને નીકળેલા અને ગાયે સિંગ મારતા એ બેન પડી ગયેલા અને શંક પ્રસુત છે તેમના માથામાં પણ ઈજા છે બ્રેનમાં પણ ઈજા થઈ છે ને એ સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે તો શું આ ચીફ ઓફિસર આ નોટિફાઈડ એરિયા ઓથોરિટી ઓથોરિટીને વહીવટકર્તાઓ કોઈ ધ્યાનમાં લેશે ખરા કે પછી કોઈ જાન જાનહાની થયા પછી હજી પણ જાગશે તો મારી વિનંતી છે વહીવટ કરતા ચીફ ઓફિસરને કે હવે તાત્કાલિક જાગી અને ગાયોને પકડવાનું કોશિશ અભિયાન ચાલુ કરે ને ખોટા ખોટી ગાયોને પકડવાનું ટેન્ડર બહાર પાડી ને પૈસાનો વહીવટ કરવાનું બંધ કરે